વાત વડોદરાની, જ્યાં જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની 3 બેઠક માટે યોજાઈ ચૂંટણી. જિલ્લા બીજેપીમાં આંતરિક વિખવાદને પગલે ચૂંટણી યોજાઈ. પાદરા અને કરજણ બીજેપીના નેતાઓમાં છેલ્લા ઘણા સમયથી આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે. અગાઉ 12 બેઠક બિનહરીફ થઈ હતી. 3 બેઠક માટે સંકલન ન થતા મતદાન પ્રક્રિયા યોજાઈ. શહેરના જ્યુબલી બાગ ખાતે મતદાન યોજાયું. દરેક તાલુકામાં 30થી 35 મતદારોનું મતદાન. કરજણ અને પાદરા બેઠકો પર બીજેપી વિરુદ્ધ બીજેપીના ઉમેદવારો વચ્ચે જંગ, ચૂંટણી જંગ. પાદરાના પૂર્વ ધારાસભ્ય દીનુ મામાએ મેન્ડેટ પ્રક્રિયાનો વિરોધ કર્યો. મેન્ડેટ મામલે દીનુ મામાએ નિવેદન આપ્યું, મારો ઉમેદવાર કાયમી ઊભો રહેશે તેમ દીનુ મામાએ કહ્યું છે. આ સાથે મેન્ડેટ પ્રક્રિયાનો મારો વિરોધ છે તેમ પણ તેમણે સરેઆમ કહ્યું છે. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયાનું નિવેદન, બધી જગ્યાએ ભાજપ સામે ભાજપ છે, જે લોકો ગામમાં રહી કામ કરતા હોય તેમને બધા મત આપે. ઓડિયો વિડીયો જૂના મૂકીને લોકો પોતાની પ્રસિદ્ધિ કરતા હોય છે, અમારી પાસે પણ ઘણા લોકોના વિડીયો છે તેમ પણ તેમણે કહ્યું. નરેન્દ્રભાઈને અને અમિત શાહ વિશે ખરાબ બોલતા હોય એવા વિડીયો પણ એમના છે તેમ પણ તેમણે કહ્યું છે. જ્યારે ફોર્મ ભરાયા ત્યારે સંકલન કરવાની જિલ્લા ભાજપ પ્રમુખની ફરજ, સંકલન કર્યું હોત તો બધી બેઠકો બિનહરીફ થાત. સમગ્ર મામલે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે પણ નિવેદન આપ્યું છે. પાર્ટી જેને મેન્ડેટ આપે તેને જીતાડવાની જવાબદારી બધાની છે. મેન્ડેટના આધારે સતીશ પટેલના દીકરા બિનહરીફ થયા હતા. આગામી દિવસોમાં પાર્ટી વિરુદ્ધ કામ કરનારને સામે એક્શન લેવામાં આવશે.
ભાઈ સતીશભાઈ પ્રમુખ હતા, એમનો દીકરો જીતી ગયો ત્યારે એને મેન્ડેટ આપે છે. પહેલા કહેતા નહીં તમે ફોર્મ ભરો, એટલે આ બધી બનાવવાની વાતો છે. જો આગે આગે ક્યાં હોતા.
તો પાદરામાં પણ મામા નારાજ છે, મામાએ પોતાનો ઉમેદવાર ઉભો રાખ્યો છે.
હું તો કાયમ મારો ઉમેદવાર ઉપર, મેં લડવાનો નહીં ચૂંટણી, આજે નહીં લડતો.
તો મામાનો ઉમેદવાર
મારો ઉમેદવાર છે ને ચંદ્રેશ પટેલ, મારો ઉમેદવાર.
તો બીજા છે એ તો હાલના રનિંગ.
એ મારો પાડોશી ગામનો છે, મારો છોકરો જ થાય. પણ મેન્ડેટની સામે આપણો વિરોધ.
કરજણનું રાજકારણ ભારતીય જનતા પાર્ટીનું છે ને રહેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્યારે જે ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીના જ છે, પરંતુ જ્યારે ફોર્મ ભરાયા ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખની એક ફરજ બનતી હોય છે કે આપણે સંકલન સમિતિ બોલાવીએ અને એમાં ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, આ બધા જ લોકો આની અંદર સંકલનમાં હોય. જ્યારે 15માંથી 12 બિનહરીફ થતી હોય તો 3 કેમ ન થાય? જો સંકલન સમિતિ બોલાવી હોત તો 100% થઈ જાત, પણ જ્યારે સંકલન સમિતિ બોલાવી જ ના હોય અને પછી મેન્ડેટ આપે, એનો પછી કોઈ ફોર્મ ભર્યા પછી બધાને પોતપોતાનો ઈગો હોય એટલે ના ખેંચે.
ધારાસભ્ય તરીકે મને પણ પૂછવામાં આવ્યું હતું, એમના દીકરાને બિનહરીફ કર્યો. તેમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિક પ્રજાપતિએ મને જાતે બોલાયા છે અને આ સીટ ઉપર સતીશભાઈના દીકરાને આપણે મેન્ડેટ આપવાનો છે, બીજી સીટ ઉપર આ ધર્મેશ પટેલને આપવાનો છે. એટલે એમને અમે એમાં સંમતિ આલી છે અને ત્યાં એમના દીકરા સામે કોઈ ફોર્મ ના ભરે એની જવાબદારી અમે લીધેલી છે અને કોઈ ફોર્મ ભર્યું નથી, તો પછી એમની જવાબદારી આવે છે કે એમની જોડે ફરતા માણસો આવી રીતે ફોર્મ ના ભરાવવું જોઈએ.
આપને જણાવી દઈએ કે શરૂઆત ઓક્ટોબર મહિનાથી મતદાર યાદી પ્રસિદ્ધિ, ત્યારબાદ તબક્કાવાર એમના ઉમેદવારી પત્રો અને ત્યારબાદ હરીફ ઉમેદવારોની યાદી અને આજે કુલ 15 જૂથ પૈકી 12 બિનહરીફ થયા છે અને એમાં બાકીના જે 3 જૂથ હતા, 5 પાદરા, કરજણ અને વાઘોડિયા, એ 3 વિભાગ માટેનું આજે અહીંયા વોટિંગ હતું. એ વોટિંગ પણ પૂર્ણ થઈ ચૂક્યું છે અને એમની મતગણતરી આવતીકાલે આ જ સ્થળે 11 વાગે થનાર છે.
તો આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા દર્શન આપણી સાથે વડોદરાથી લાઈવ જોડાયા છે. દર્શન, આખા કેસમાં જાણકારી શું છે, વધારે અપડેટ શું છે?
જુહી, છેલ્લા ઘણા સમયથી વડોદરા જિલ્લા ભાજપની અંદર જે પૂર્વ ધારાસભ્યો અને વર્તમાન ધારાસભ્યો છે તેમની વચ્ચે ક્યાંક આંતરિક વિખવાદ હોય તે અવારનવાર સપાટી પર આવે છે. તાજેતરમાં જ આ જે ચૂંટણી યોજાઈ, ચૂંટણીની અંદર ખુલ્લેઆમ જે છે તે વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય સ્પષ્ટ જે રીતે નિવેદનો આપી રહ્યા છે તેમાં સ્પષ્ટ જાણી શકાય છે કે જે દીનુ મામા છે તે પાદરાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટી સાથે બિલોંગ કરી રહ્યા છે. તેઓ ખુદ અત્યારે એવું નિવેદન આપી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે આ મેન્ડેટ પ્રથા છે તે મેન્ડેટ પ્રથાના તેઓ વિરોધ કરી રહ્યા છે. બીજી તરફ જે સતીશ પટેલ છે કે જેઓ કરજણના પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને જિલ્લા ભાજપના પણ પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, તેઓ પણ એક તરફ આ મેન્ડેટ પ્રક્રિયાનો ક્યાંક વિરોધ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તેમને પણ એવું સ્પષ્ટ નિવેદન આપ્યું છે કે જે પ્રકારે મેન્ડેટ આપવામાં આવે છે, પરંતુ જે ગામની અંદર ગ્રાઉન્ડ પર જે લોકો કામ કરે છે તેવા લોકોને જ લોકો મત આપતા હોય છે અને તેવા લોકો ચૂંટાઈ આવતા હોય છે. બીજી તરફ જે અક્ષય પટેલ છે કે જેઓ વર્તમાન ધારાસભ્ય છે કરજણના, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે પણ મેન્ડેટ પ્રક્રિયા કરવામાં આવે છે તે બિલકુલ યોગ્ય છે અને જે સતીશ પટેલના દીકરાને મેન્ડેટ આપવામાં આવ્યું તે પણ યોગ્ય છે. તેમની સામે કોઈ ઉમેદવાર પણ ઊભો નથી રહ્યો અને તેઓ બિનહરીફ ચૂંટાઈ આવે છે. એ પ્રકારે જ જે બીજા અન્ય નેતાઓ છે તેઓ પણ બિનહરીફ ચૂંટાઈ આવે છે, પરંતુ જે કરજણ અને પાદરાની જે બે બેઠકો છે તેને લઈને ક્યાંક વિખવાદ જે છે તે સપાટી પર આવ્યો છે અને તેને લઈને જ તમામ જે નેતાઓ છે એકબીજા પર આક્ષેપ કરી રહ્યા છે. પાદરાની વાત કરવામાં આવે તો પાદરામાં હાલ ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા છે. ચૈતન્યસિંહ ઝાલાએ તાજેતરમાં જ એક સમારોહ જે ભારતીય જનતા પાર્ટીનો જ હતો અને કરજણ ખાતે આ સમારોહ યોજાયો હતો. આ સમારોહની અંદર તેમણે ખુલ્લેઆમ એક નિવેદન આપ્યું હતું કે પોતાની જ પાર્ટીમાં કેટલાક જયચંદો છે, એ જયચંદો વિશે જે વાત કરવામાં આવી હતી તે આડકતરી રીતે દિનુ મામા વિશે વાત કરવામાં આવી હતી. બીજી તરફ જે સતીશ નિશાળિયા દ્વારા જે વાત કરવામાં આવી તે આડકતરી રીતે અક્ષય પટેલ વિરુદ્ધ કરવામાં આવી રહી છે. આમ આ જે વર્તમાન ધારાસભ્યો છે અને જે પૂર્વ ધારાસભ્યો છે તેમની વચ્ચે ક્યાંક આ જે સત્તાની આંતરિક લડાઈ હોય તે સપાટી પર આવી છે અને એકબીજા પર આક્ષેપબાજી થઈ રહી છે. બીજી તરફ જે સતીશ નિશાળિયા અને દિનુ મામા છે તેઓને સીધા ભાજપ પર જ જે મેન્ડેટ પ્રક્રિયા છે તેની વાતને લઈને પણ તેમને ખુલ્લેઆમ વાત કરી છે કે મેન્ડેટ પ્રક્રિયા સહકારી ક્ષેત્રમાં ના આવવી જોઈએ. બીજી તરફ જે સતીશ નિશાળિયા એટલે કે સતીશ પટેલ કે જેઓ પૂર્વ જિલ્લા ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, તેમના દ્વારા હાલ એવું પણ કહેવામાં આવ્યું કે જ્યારે પણ આ મેન્ડેટ પ્રક્રિયા કરવામાં આવી રહી હતી ત્યારે જે જિલ્લા ભાજપ પ્રમુખ હાલના છે રસિક પ્રજાપતિ, તેમના દ્વારા આ મામલે કોઈની પણ સાથે જે સંકલન કરવાનું હતું તે સંકલન કરવામાં ન આવ્યું, તેનું આ પરિણામ છે કે ભાજપ વિરુદ્ધ ભાજપ ઊભું થયું છે તેવું સતીશ પટેલનું કહેવું છે. તે જ રીતે બીજી તરફ અક્ષય પટેલ જે છે, જે વર્તમાન ધારાસભ્ય છે કરજણના, તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમામ પ્રકારનું સંકલન કરવામાં આવ્યું છે. ખુદ રસિક પ્રજાપતિ એટલે કે જે જિલ્લા ભાજપ પ્રમુખ છે તેઓએ મને પણ બોલાવ્યો હતો અને અમારી તમામની સાથે સંકલન કરી અને એ જ રીતે મેન્ડેટ આપવામાં આવ્યું. સતીશ પટેલના દીકરાને પણ મેન્ડેટ આપવામાં આવ્યું. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ ચાર જે લોકો છે, દિનુ મામા એટલે કે દિનેશ પટેલ કે જેઓ પાદરાના પૂર્વ ધારાસભ્ય છે, બીજી તરફ ચૈતન્યસિંહ ઝાલા કે જેઓ વર્તમાન પાદરાના ધારાસભ્ય છે, કરજણની વાત કરવામાં આવે તો અક્ષય પટેલ કે જેઓ વર્તમાન ધારાસભ્ય છે કરજણના અને સતીશ પટેલ કે જેઓ પૂર્વ ધારાસભ્ય કરજણના છે અને પૂર્વ જિલ્લા પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આ ચારે એકબીજાના જે વિરોધી બની ચૂક્યા હોય તેવી પરિસ્થિતિ છે અને અવારનવાર જ્યાં પણ તેમને તક મળે ત્યારે એકબીજા વિશે આડકતરી રીતે બોલવાનું છોડતા ન હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
જી જી
જોઈ.
બિલકુલ દર્શન, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.